હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો senior scientific assistant વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. પાંચમો યુનિટ આપણે સ્ટાર્ટ કર્યો હતો. આગળના લેક્ચરમાં આપણે જોયું હતું કે આમાં જે એમાં 5.1, 5.2, 5.3 એનું ડિસ્કશન કરેલું હતું ગયા લેક્ચરમાં, બરાબર? આજે વાત કરવાની છે 5.4ની અને 5.5, પછી આ યુનિટ પૂરો થઈ જશે, બરાબર છે? એની સાથે સાથે જે પણ 300 ક્રમાંકવાળી ભરતીનું પેપર લેવાઈ ગયું છે senior scientific assistant નું, એમાં જે આ ટોપિકમાંથી જે ક્વેશ્ચન આવે છે એનું પણ ડિસ્કશન કરીશું, બરાબર છે? તો સ્ટાર્ટ કરીએ લેક્ચરને, અને પીડીએફ તમને આ લેક્ચર પૂરું થઈ જશે પછી ટેલિગ્રામ ગ્રુપમાં મૂકી દઈશ, બરાબર છે? ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો. સ્ટાર્ટ કરીએ લેક્ચરને. 5.4 OHSAS 18001/2007, આરોગ્ય અને સલામતી વ્યવસ્થાપન કાર્યપદ્ધતિ. તો આ જે છે આમાં આપણે જે આગળ વાત કરી હતું 2018વાળું જે પણ સ્ટાન્ડર્ડ જોયું હતું એ પ્રમાણે જ છે આ, પણ એનું જૂનું સ્વરૂપ છે, પેલું મોડિફાય હતું અને આને દૂર કરવાની જરૂર કેમ પડી, એને લાવવાની જરૂર કેમ પડી, એનું ડિસ્કશન પણ આપણે કરીશું, બરાબર? પહેલાં આપણે જોઈ લઈએ કે આ સ્ટાન્ડર્ડ શું કહેવા માગે છે. તો આના આધારે શું છે કે આનો પરિચય લઈએ કે OHSAS એટલે કે Occupational Health and Safety Assessment Series, બરાબર? નામ યાદ રાખજો. આ એક આંતરરાષ્ટ્રીય માન્ય વ્યવસ્થાપન સિસ્ટમ સ્ટાન્ડર્ડ છે કે જેનો મુખ્ય હેતુ કાર્યસ્થળે કર્મચારીઓના આરોગ્ય અને સલામતીનું રક્ષણ કરવાનો છે. યાદ રાખજો શું હેતુ છે. OHSAS 18001/2007 એવી ફ્રેમવર્ક આપે છે કે જેથી સંસ્થા પોતાના કર્મચારીઓ, મુલાકાતીઓ તથા અન્ય સ્ટેક હોલ્ડર્સ માટે જોખમોને ઘટાડે છે, નિયંત્રિત કરે છે અને સલામત વાતાવરણ ઊભું કરે છે. હવે આના મુખ્ય ઉદ્દેશ શું છે? તો હેલ્થ એન્ડ સેફ્ટી પોલિસી ઘડવી. સંસ્થાએ પોતાની સુરક્ષા પ્રત્યે પ્રતિબદ્ધતા જાહેર કરે છે, જોખમોની ઓળખ કરે અને એનું મૂલ્યાંકન કરે, એટલે કે રિસ્ક શું છે અને કેટલું છે, વર્કપ્લેસ હઝાર્ડસને ઓળખે. જે પણ કર્મચારીઓ કામ કરશે તો એમના જે કાર્ય કરવાનો એમનો એરિયા છે એમાં હઝાર્ડસ શું છે અને એ કેટલું નુકસાનકારક છે એનું મૂલ્યાંકન કરશે. કાયદાકીય પાલન, કયા કાયદા? તો સંબંધિત આરોગ્ય સલામતીના જે કાયદા છે એનું પાલન કરશે. લક્ષ્યો નક્કી કરશે કે અકસ્માતો ઘટાડવા માટે તેમજ ઓક્યુપેશનલ ડિઝીઝ અટકાવવા માટે શું કરવું જોઈએ એના માટે ટાર્ગેટ બનાવશે. ત્યારબાદ સુધારાની સતત પ્રક્રિયા થશે. અકસ્માત બાદ કરેક્ટિવ એક્શન, મોનિટરિંગ અને રિવ્યૂ પણ કરશે. આની કાર્યપદ્ધતિ જે આપણે આગળ જોઈ હતી એ જ છે, પરંતુ આ એક મોડિફાઈડ નથી, બરાબર? આનું મોડિફિકેશન આપણે આગળના લેક્ચરમાં જોયું 2018વાળું જે પણ ઓક્યુપેશનલ હેલ્થ અને સેફ્ટીવાળું અને હેલ્થ એન્ડ સેફ્ટીનું જે પણ સ્ટાન્ડર્ડ હતું એ આનું રિપ્લેસમેન્ટ છે. હવે કેવી રીતે રિપ્લેસમેન્ટ છે એ પણ હું આગળ ડિસ્કશન કરીશ. અત્યારે આપણે આની વાત કરીએ. તો આની કાર્યપદ્ધતિ શું છે? PDCA cycle, plan, do, check અને એક્ટ, બરાબર?
પ્લાન એટલે કે પોલિસી ઘડવાની, જોખમોનું મૂલ્યાંકન કરવાનું, કાયદાકીય જરૂરિયાતોને ઓળખવાની, લક્ષ્યો અને કાર્યક્રમ તૈયાર કરવાના. ડુ એટલે કે અમલમાં મૂકવાનું, સંસ્થાની અંદર રિસોર્સિસ, રોલ્સ, રિસ્પોન્સિબિલિટી અને ટ્રેનિંગ આપવાની, કોમ્યુનિકેશન સિસ્ટમ, ઓપરેશનલ કંટ્રોલ પ્રોસેસનું, પરમિટ્સનું અને સેફ્ટી રૂલનું. ઇમરજન્સી પ્રિપેર્ડનેસ એટલે કે કોઈ fire drills, chemical leaks management માટે તૈયાર રહેવું. ત્યારબાદ ચેક, શું ચેક કરવાનું? તો performance monitoring, incident reporting, internal audits અને કમ્પ્લાયન્સ ઇવેલ્યુએશન, બરાબર? એક્ટ શું છે? કાર્યકારી પગલાં કયા લેવાના? મેનેજમેન્ટ રિવ્યૂ માટે કરેક્ટિવ અને પ્રિવેન્ટિવ એક્શન, સુધારાની દિશામાં નવી પોલિસી અપડેટ કરતું રહેવાનું. હવે આના એડવાન્ટેજ શું હતા, શું છે? તો કર્મચારીઓની સુરક્ષા વધશે, કાયદાકીય પાલન થશે, એટલા માટે દંડ અથવા જે કેસ ચાલતા હોય કોઈ પણ ફેક્ટરી તો એ થાય ના, બરાબર? કારણ કે આપણે કાયદાકીય પાલન કરશું. ઉત્પાદકતા વધશે, સલામતના વાતાવરણથી કાર્યક્ષમતા સુધરશે, ઇન્સ્યોરન્સનો ખર્ચ ઘટશે, એક્સિડેન્ટલ રિસ્ક ઓછા હોવાથી પ્રીમિયમ ઓછું થાય, બરાબર? કોર્પોરેટ ઇમેજ સુધરશે. અત્યારે આપણે જે જોયું OHSAS 18001, એનું રિપ્લેસમેન્ટ થઈ ગયું છે 45001 2018થી. તો એ કેવી રીતે થયું અને શા માટે કરવું પડ્યું? તો એનું જોઈએ કે જે OHSAS 18001 હતું એ 1999માં જે બ્રિટિશ સ્ટાન્ડર્ડ ઇન્સ્ટિટ્યુશન BSI એના દ્વારા ઓક્યુપેશનલ હેલ્થ એન્ડ સેફ્ટી માટે બનાવેલું એક સ્ટાન્ડર્ડ હતું. હવે પ્રોબ્લેમ શું હતું કે આ એક ISO standard નહોતું, એટલા માટે એની માન્યતા માત્ર ચોક્કસ દેશ કે પ્રદેશ સુધી મર્યાદિત હતી. વિશ્વભરમાં એક સરખો OH&S standard ન હોવાથી કંપનીઓને સર્ટિફિકેશન અને ઇમ્પ્લિમેન્ટેશનમાં મુશ્કેલી પડતી હતી. એટલે જે ISO છે એને આ ખામી દૂર કરવા માટે ISOએ 2013માં કામ શરૂ કર્યું અને 2018માં ISO 45001 એને જાહેર કર્યું. હવે આને કેમ બદલ્યું? કારણ કે જે 18001 હતું એ બ્રિટિશ સ્ટાન્ડર્ડ હતું, જ્યારે ISO 45001 છે એ ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ છે, વિશ્વભરની ઇન્ડસ્ટ્રી માટે એક સરખું માપદંડ છે, બરાબર? એટલા માટે. અને બીજું, સમય જતાં જે નવી સેફ્ટી ચેલેન્જીસ આવી છે એને કવર કરવા માટે, તેમજ ઇન્ટિગ્રેશન સરળ બનાવવા માટે, બરાબર? તો ક્યારે રિપ્લેસમેન્ટની ટાઈમલાઈન શું છે? તો માર્ચ 2018, બરાબર, ત્યારે રિપ્લેસમેન્ટ થઈ ગયું. ISO 45001 2018 એ ઓફિશિયલી પબ્લિશ થયું હતું અને ઓર્ગેનાઇઝેશને 3 વર્ષની ટ્રાન્ઝિશન પીરિયડ આપવામાં આવી હતી, બરાબર? એટલે કે જે કંપની અત્યારે OHSA 18001માં OHSAS 18001 હેઠળ સર્ટિફાઈ હતી, એ કંપનીએ 2021 સુધીમાં ISO 45001 2018 ઉપર સ્વિચ થવું એ ફરજિયાત બન્યું, બરાબર? એમના માટે 3 વર્ષનો સમયગાળો આપ્યો હતો કે આમાં તમે જલ્દીથી સર્ટિફાઈ થઈ જાઓ પેલા ઉપર. અને પછી OHSAS 18001 એ બંધ થઈ ગયું અને માત્ર અત્યારે તો ISO 45001 જ માન્ય છે, બરાબર? શું મુખ્ય સુધારા કર્યા? તો જે લીડરશીપ કમિટમેન્ટ કે ટોપ મેનેજમેન્ટ OH&S માટે આન્સરેબલ હતું. Worker participation, safety committees, consultation, reporting culture, આ બધું એમાં એડ કરવામાં આવ્યું. રિસ્ક બેઝ થિંકિંગ, પહેલાંમાં શું હતું? ખાલી હઝાર્ડસ વિશે જ આપણે વિચાર કરતા હતા. આમાં ઇમ્પ્રુવમેન્ટ ઓપોર્ચ્યુનિટી પણ, એટલે કે હજુ આમાં આપણે કેવો સુધારો કરી શકીએ એના પર પણ વધારે ધ્યાન આપવામાં આવ્યું. કોન્ટેક્સ્ટ ઓફ ઓર્ગેનાઇઝેશન, ઇન્ટરનલ અને એક્સટર્નલ ફેક્ટરમાં કન્સિડર કરવાના, કોન્ટિન્યુઅલ ઇમ્પ્રુવમેન્ટ, બરાબર, સિસ્ટમેટિક પીડીસીએ સાયકલ અને ગ્લોબલ એક્સેપ્ટન્સ, એટલે કે દુનિયાના તમામ દેશોમાં માન્ય છે, બરાબર. તો એટલા માટે આ બદલી કાઢ્યું છે, આને પણ ધ્યાનમાં લેવાનું છે. હવે વાત કરીએ એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ સિસ્ટમ ઓડિટ, બરાબર, EMS audit. આનો પરિચય લઈએ. EMS એટલે કે એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ સિસ્ટમ, એટલે કે ISO 14001 આધારિત વ્યવસ્થાપન પદ્ધતિ છે. આમાં આખું બધું યાદ રાખવાનું કે આઈએસઓમાં ક્યાં કયા નંબરનું છે, બરાબર, 14001, 14005 એ રીતે. હવે આ EMS audit એ એક સિસ્ટમેટિક, ડોક્યુમેન્ટેડ અને ઇન્ડિપેન્ડન્ટ પ્રોસેસ છે, જે ઓર્ગેનાઇઝેશનના પર્યાવરણીય કાર્યક્ષમતાનું મૂલ્યાંકન કરે છે. શેનું મૂલ્યાંકન કરશે? પર્યાવરણીય કાર્યક્ષમતા, બરાબર. હવે શું આનો હેતુ શું છે? કે તપાસ કરે છે. શેની તપાસ કરશે? કે સંસ્થાએ ઈએમએસને યોગ્ય રીતે અમલમાં મૂક્યું છે કે નહીં, બરાબર. એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ સિસ્ટમ કાયદાકીય તથા નિયમનકારી જરૂરિયાતો પાલન કરે છે કે નહીં, સુધારા માટેના અવસર ઓળખવા. હવે આના જુદા જુદા પ્રકાર છે. પહેલો પ્રકાર છે કે ઇન્ટરનલ ઓડિટ કે ફર્સ્ટ પાર્ટી ઓડિટ, સંસ્થા પોતાના કર્મચારીઓ દ્વારા કરે છે, બરાબર. એક્સટર્નલ ઓડિટ એ સેકન્ડરી પાર્ટીની ઓડિટ કહેવાય, જેમાં ગ્રાહકો અથવા ઇન્વેસ્ટર એ આ ઓડિટ કરશે. અને સર્ટિફાઈ ઓડિટ કે જે થર્ડ પાર્ટી ઓડિટ કહેવાય, કે જે બાહ્ય એજન્સી જેવી કે આઈએસઓના સર્ટિફાયર જે હશે એ કરશે, બરાબર. હવે આ ઓડિટની પ્રક્રિયા જોઈ લઈએ. પહેલું છે ઓડિટનું પ્લાનિંગ કરવાનું, ઓડિટ સ્કોપ, ઓબ્જેક્ટિવ અને ક્રાઇટેરિયા નક્કી કરવાના, ઓડિટ ટીમની પસંદગી કરવાની. ત્યારબાદ શું કરવાનું? ડોક્યુમેન્ટ રિવ્યૂ કરવાનું, પોલિસી, મેન્યુઅલ્સ, પ્રોસિજર્સ, રેકોર્ડ એ બધું ચકાસવાનું, બરાબર. પછી ઓન સાઇટ ઓડિટ એટલે inspection of facilities, employees interview and observation of process. એના પછી આવે ફાઇન્ડિંગ રિપોર્ટ્સ, એટલે કે non conformities, observation and improvement opportunities લખવાની. આમાં શું શું શોધ્યું તમે, ઇમ્પ્રુવમેન્ટ ઓપોર્ચ્યુનિટી શોધી, ઓબ્ઝર્વેશન શોધ્યા, એ બધું લખવાનું. ત્યારબાદ corrective action and follow-up, organization સુધારા કરશે, ઓડિટર એ ફરીથી તપાસ કરશે, બરાબર. એમને કહેવાનું કે આ સુધારો વધારો કરવાનો છે અને જે પણ ઓર્ગેનાઇઝેશન હશે એ એમાં સુધારા કરશે અને ઓડિટરે ફરીથી તપાસ કરવા આવશે. હવે જોઈએ EMS ઓડિટરની ભૂમિકા કે એનો રોલ શું છે. આમાં બે પ્રકારના ઓડિટર હોય, એક તો સામાન્ય જે આવે એ અને એક લીડ ઓડિટર હોય, બરાબર, મુખ્ય ઓડિટર.
તો એ શું કરશે? પહેલાં જે સામાન્ય છે તો ઓડિટ પ્લાન બનાવશે, રેકોર્ડ અને એવિડન્સ ચકાસશે, કર્મચારીઓ સાથે ઇન્ટરવ્યૂ કરશે, ઓબ્જેક્ટિવિટી જાળવવી, બરાબર, બાયસ વિના. બાયસ વિના એટલે કે ઓળખીતાની કંપની છે તો એને માટે સારું સારું કહેવું એવું કરવાનું નહીં, બરાબર. નોન કન્ફર્મિટીઝને ઓળખવાની, રિપોર્ટિંગ કરવાનું. નેક્સ્ટ છે EMS lead auditor, એટલે કે જે મુખ્ય ઓડિટર છે એની ભૂમિકા, એનો રોલ શું છે? તો આખા ઓડિટ ટીમને લીડ કરે, એ ઓડિટ સ્કોપ અને ઓબ્જેક્ટિવ નક્કી કરે, ઓડિટ શેડ્યુલ બનાવવા અને અસાઇન કરવા, ઓડિટ દરમિયાન ડિસ્પ્યુટ્સને રિઝોલ્વ કરવાના, ફાઇનલ ઓડિટ રિપોર્ટ તૈયાર કરવાની અને મેનેજમેન્ટ સાથે ચર્ચા કરવાની, ફોલોઅપ એક્શનને ઇન્શ્યોર કરવા, એટલે કે જે પણ કહ્યું છે આગળ આપણે જે પણ આપણે સ્ટાન્ડર્ડ જોયા આગળ, બરાબર, એને ફોલો કરે છે કે નહીં એને એન્શ્યોર કરવાનું કે હા, આ ફોલો કરે જ છે. હવે આ કરવાથી લાભ શું થાય? તો કાયદાકીય પાલન સુનિશ્ચિત થાય કે હા, તમે જે કાયદો બનાવ્યો છે એનું પાલન થાય છે કે નહીં. રિસોર્સ એફિશિયન્સી વધે, પાણી, ઉર્જા અને કાચા માલની બચત થાય, પ્રદૂષણ નિયંત્રિત થાય, ઇમિશન ફ્લુએન્ટ્સ ઘટાડે, બરાબર. સ્ટેક હોલ્ડરનો ટ્રસ્ટ વધે, રેગ્યુલેટર્સ, કસ્ટમર અને ઇન્વેસ્ટર એમનો વિશ્વાસ વધે, સતત સુધારા, કન્ટિન્યુઅસ ઇમ્પ્રુવમેન્ટ થઈ જાય, બરાબર. અહીંયા આ આખો યુનિટ પૂરો થાય છે. આ યુનિટમાં શું વાત થઈ? તો જે પણ સેફ્ટીના જે સ્ટાન્ડર્ડ હતા અને પર્યાવરણના પ્રદૂષણ ના થાય એ માટેનું જે સ્ટાન્ડર્ડ હતું એની 2-3 સ્ટાન્ડર્ડ વિશે આપણે ચર્ચા કરી. પેલું રિપ્લેસમેન્ટવાળું સ્ટાન્ડર્ડ પણ એ ધ્યાનમાં લેવાનું છે. ત્યારબાદ ઓડિટર આવશે અને ચેક કરશે, બરાબર છે. હવે આના ક્વેશ્ચન જોઈ લઈએ કે જે 300 ક્રમાંકની ભરતી હતી એમાં કયા ક્વેશ્ચન પૂછાયેલા છે એની વાત કરીએ. પણ એના પહેલાં હું ટેસ્ટ સિરીઝનું પહેલાં કહી દઉં, બરાબર. તો 237 ક્રમાંકની જે ભરતી છે લેબ ટેકનિશિયનના વિદ્યાર્થી મિત્રોની, એના માટે મેં ટેસ્ટ સિરીઝ બનાવી છે ટેકનિકલ સબ્જેક્ટની, 120 માર્ક્સનો જે ટેકનિકલ સબ્જેક્ટ આવે છે એની, બરાબર. એટલે આ ટેસ્ટ સિરીઝમાં 5 ટેસ્ટ તમને મળશે, ટોટલ 600 ક્વેશ્ચન થશે. એડવાન્સ લેવલના પ્રશ્નોનો સમાવેશ કરેલો છે અને ઓફિશિયલ પીડીએફમાં જે પ્રમાણે સિલેબસ દર્શાવે છે એ પ્રમાણે મેં આ ટેસ્ટ સિરીઝ ડિઝાઇન કરી છે. જો તમારે આ ટેસ્ટ સિરીઝ ખરીદવી હોય તો 75 રૂપિયામાં તમારે આ નંબર ઉપર મેસેજ કરવાનો રહેશે, બરાબર. હવે જે ક્વેશ્ચન આવેલા છે એની ચર્ચા કરી નાખીએ કે પર્યાવરણ વ્યવસ્થાપન પ્રણાલી EMS audit દરમિયાન લીડ ઓડિટર એ શું કરે છે? લીડ ઓડિટર હમણાં જ આપણે જોયું કે જે ઓડિટ ટીમનું સંચાલન કરશે અને ખાતરી કરશે કે ઓડિટ ISO 14001 અને ISO 19011નું સ્ટાન્ડર્ડનું પાલન કરે છે કે નહીં, બરાબર. ત્યારબાદ OHSAS 18001ને બદલાવા માટે 2018માં કયું માનક એટલે સ્ટાન્ડર્ડ રજૂ કરવામાં આવ્યું હતું? તો 45001, બરાબર. નેક્સ્ટ OHSAS 18001 18001 2007 આરોગ્ય અને સલામતી વ્યવસ્થાપન પ્રણાલીના અમલીકરણનો મુખ્ય હેતુ શું છે?
તો કામદારો માટે આરોગ્ય અને સલામતીના જોખમોનું સંચાલન કરવું અને એમાં ઘટાડો કરવો, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, ઇસ્યુ ઓડિટ મુખ્યત્વે ખાલી જગ્યા અને પર્યાવરણીય લક્ષ્યો સ્થાપિત કરવા માટે હાથ ધરવામાં આવે છે. તો જે પણ વ્યવસ્થાપન યોજનાઓ આપણે બનાવી છે આને સ્થાપિત કરવા માટે, ઇસ્ટાબ્લિશ કરવા માટે કરવામાં આવે છે. ત્યારબાદ છે એનએબીઈટી એ મુખ્યત્વે નીચેનામાંથી કઈ સંસ્થાઓને માન્યતા આપે છે? તો શિક્ષણ અને તાલીમ સંસ્થાઓને, બરાબર. આ આગળ જે લેક્ચર હતું એમાં આનું ડિસ્કશન કર્યું છે, બરાબર. તો આ યુનિટ અહીંયા આપણે પૂરું કરીએ છીએ, બરાબર. ચેપ્ટરનું ઓવરવ્યૂ ટાઈપ અહીંયા પૂરું કર્યું છે. આની પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને હાઇપ કરવાનું પણ ભૂલતા નહીં, બરાબર. તો મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you very much.